ઓલા ડોશીમાં હતા ને એને 4 વહુ આવી. કેટલી? 4 વહુ આવી. અત્યારે તો હું કોઈને 4 ન આવે. તે પણ ડોશીએ ઘરનું કામ મૂક્યું નહીં. નાસિકના બાઈઓ બરોબર સાંભળજો હો. સમય મળે એટલે ભગવાનનું ભજન કરી લેવું. બેનપણીની હારે વાતું કરીને હુવાયણું કરી કરીને સમય ન બગાડવો. સમય બહુ કિંમતી છે. કામ શું કામ? બાળકો હાચવવા, વડીલો હાચવવા, બાકીના સમયમાં કથા સાંભળવી, શાસ્ત્રો વાંચવા. વચનામૃત એટલે આપણા સંપ્રદાયનું મુખ્ય શાસ્ત્ર કહેવાય, એનું વાંચન કરવું. તે ડોશીમાં કોઈ દી કથા સાંભળે નહીં, કોઈ દી મંદિર જાય નહીં, કામ મૂકે જ નહીં. એને કામ કરવામાં જ બહુ પ્રીતિ. એવી નાસિકના ડોશીઓને નહીં હોય લગભગ. તે ડોશીમાં આંખે મોતિયો આવ્યો, તે ભાવનગર ઉતરાવા ગયા. મોતિયો પાકી ગયો ને તે બે આંખે ઉયું ગયું. ડોશીમાં આંધળા થઈ ગયા. તેના દીકરાએ કીધું કે બા તમે બહુ કામ કર્યું છે, હવે આ લ્યો આ માળા, સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરો, આપણા ગામમાં મંદિર છે, હું રોજ ગાડી લઈને મૂકી જઈશ ને તેડી જઈશ. તે દીકરો બીજે દિવસે ને ગાડી લઈ અને બાને મંદિરે 4 વાગે મૂકી આવ્યો અને પછી સાંજે આરતી પછી તેડી આવ્યો. બીજે દી કે હાલો બા 4 વાગી ગયા, તે મંદિરે મૂકી આવ્યો, આરતી ટાણે તેડી આવ્યો. હવે ડોશીએ આખી જિંદગી માળા કરેલી નહીં, એટલે ગોઠે નહીં. જો બાયું આખી જિંદગી ભજન ન કર્યું હોય, મંદિર ન ગયા હોય, કોઈ દી શાસ્ત્ર ન વાંચ્યું હોય, એ પછી ગઢા થશો તો એ ગોઠશે નહીં, ગોઠશે નહીં, એટલે ગમશે નહીં. સમજો છો ને ભાષા? માટે અત્યારથી ઢાળા પાડવા. શેના? માળા કરવાના, પૂજા કરવાના, મંદિરે જવાનું. તમને ખબર છે આપણા સૌરાષ્ટ્રમાં તો હવે વહુ આવે ને હંસાબેન તમારી લાવ્યા છે તે માળાને ગૌમુખી લાવે, હાહુ હાટું લાવે છે ને તમારે. અને હાહુ કોઈ દી મંદિર ન ગયા હોય અને વહુ લાવે માળા ને હવે બેસવાના આસન લાવે ને કે લ્યો બા હું આવી એટલે કામ કરી, હવે તો મંદિર જાવ ને બા કોઈ દી ગયા ન હોય તો બાને ગોઠે નહીં, કેવું થાય પછી? માટે વહુ આવ્યા પહેલા મંદિરે જવાના ને માળા કરવાના ઢાળા પાડી દેજો હો. તે ત્રીજો દી થયો ને દીકરો કે હાલો બા 4 વાગ્યા તમને મંદિર મૂકી જાઉં. ડોશીમાં કે બટા એ મને ગાડીમાં બેહારીને આપણે ઓલે ઉગમણે પાદર ધોળિયો કૂવો છે ને ત્યાં લઈ જા. કે કાં? કે મને કૂવાને કાંઠે ઊભી રાખીને ધક્કો મારજે. છોકરો કે બા આટલા બધા મેં સેવા કરનારા છે ને તમારે કૂવે પડીને મરી જવું છે? ડોશીમાં શું બોલ્યા? કૂવે પડીને મરી જવું સારું, પણ મને માળા કરવી નથી ગોઠતી.
શેને ડોશી? પછી આવું થાય હો વાલા બહેનો, ગમે નહીં, કરવું પડે. વહુ કે બા ભજન કરો, માટે નાનપણથી જેને ભજન હોય ને ગઢપણ બહુ સુખે સારું જાય. એટલે ભગવાનનું ભજન તો કરવું જ જોઈએ.